બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ભોળાનાથની જય. ભીડ પડે તારા ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. ભીડ પડે તારા ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. હૃદયથી ચડાવો તમે ભાવ પુષ્પ રે, ભાવથી પોકારો શિવ દોડી આવે રે. હૃદયથી ચડાવો તમે ભાવ પુષ્પ રે, ભાવથી પોકારો શિવ દોડી આવો રે. તમે નો લાવો સોના ચાંદીના હારલા, એનો તો નો જોઈએ હીર હારલા રે. તમે નો લાવો સોના ચાંદીના હારલા, એનો તો નો જોઈએ હીરા હારલા રે. પ્રેમથી ચડાવો એક બીલી પત્ર, ભાવથી પોકારો તમે ભોળાનાથને. પ્રેમથી ચડાવો એક બીલી પત્ર, ભાવથી પોકારો તમે ભોળાનાથને. ભીડ પડે તારા ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. ધન દોલત ભૂખ બધી છે માનવને, શિવ શંભુ તો ભાવના એ છે ભૂખ્યા રે. ધન દોલત ભૂખ બધી છે માનવને, શિવ શંભુ તો ભાવના ભૂખ્યા રે. ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. શિવજીને રીઝાવો એક જળના લોટે રે, ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે. શિવજીને રીઝાવો એક જળના લોટે રે, ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે. ભાવથી પોકારો તમે ભોળાનાથને, ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે. ઇન્દ્ર ગાવે શ્રુતિને બ્રહ્માંડ ગાજે રે, એવી સરદાની વીણતાલ ગાજે રે. ઇન્દ્ર ગાવે સ્તુતિને બ્રહ્માંડ ગાજે રે, એવી સરદાની વીણતાલ ગાજે રે. ધર્મ અર્થ કામને મોક્ષ આપે રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને.
ધર્મ અર્થ કામને મોક્ષ આપે રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. એના માટે નકામી સુવાસ બધી રે, ભોળાનાથનો માગે સુગંધી રે ફૂલ. એના માટે નકામી સુવાસ બધી રે, ભોળાનો માગે રે રૂડા ફૂલ સુગંધી. ભીડ પડે તાર ભોળા પાસે દોડી આવો રે, ભાવથી પોકારો તમે ભોળાનાથને. ભાવથી ભજી લો તમે ભોળાનાથને, ભાવથી ભજી લો સૌ ભોળાનાથને. બોલે ભોળાનાથની જય.